રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ ને
અબ્બા સારું છે.
સડસઠ અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર.
હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપ સૌનું સ્વાગત છે મારા નવા વિડીયોમાં, નવા બ્લોગમાં. તો આપણે જવાનું છે યાર્ડમાં લાલ કાંદા અને સફેદ કાંદા. લાલ કાંદાની આવકની વાત કરું તો ચાર હજાર આઠસો પ્લસની લાલ લાલ કાંદાની આવક છે અને સફેદ કાંદાની આવકની વાત કરું તો છત્રીસો પ્લસ થેલાની સફેદ કાંદાની આવક છે. તો ચાલો જઈએ યાર્ડમાં, લાઈવ હરાજી બતાવું, શું ભાવ થાય તે તમને બતાવું. અને આ જો તમે મારી ચેનલમાં નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને આ બેલ આઇકન દબી દેજો, જેથી કરીને મારો વિડીયો તમારા સુધી પહેલાં પહોંચી શકે.
રૂપિયા એકસો દસ અગિયાર બાર પંદર અઢાર ઓગણીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ ને
હાલો બા, સારું છે. અબ્બા સારું છે.
એકતાલીસ
એકતાલીસ એકતાલીસ એકસો એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ ને
તેતાલીસ
સારું છે અબ્બા.
છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન ચોપન ને છપ્પન
હવે
અબ્બા સારું છે.
પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ સાઠ એકસઠ બાસઠ
છપ્પન અઠાવન સાઠ બાસઠ.
તમે ત્રણ વાર કરતા રહ્યો સાહેબ, આ ઠેઠ બોલતો એ પક્ષ
બાસઠ હાલને ભાઈ બાસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ
એ તો હું કહી દે, આપી આપવાનું છે. કેટલા છે? ચોસઠ એક સાસઠ છે.
છાસઠ
તુષારભાઈ ની
સડસઠ
આપી દે હવે. હા,
એકો સડસઠ,
સુરાભાઈ, આ એકવીસ છે સુરાભાઈ ને ઓલી પાંત્રીસ છે, બે ભેગી. હાલો ભાઈ, છપ્પન થેલી. આ એકવીસ છે, સાઠે ઝોપડી અહીંયા.
જોવે છે એકસો ને એકાવન એકાવન. હા હા, પણ સુપર છે ને.
એ પાંત્રીસ છે ને આ એકવીસ છે.
એકાવન રૂપિયા એકસો એકાવન એકાવન રૂપિયા બાવન પચાસ છપ્પન સત્તર અઠાવન એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ બાર ચાર પાંચ પાંચ આઠ છ અડસઠ સિત્તેર બોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા એકસો અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાશી એકાશી રૂપિયા એકસો એકાશી એકાશી રૂપિયા એકસો એકાશી એકાશી રૂપિયા એકાશી બાસી ત્યાસી ચોરા પંચાસી છ્યાસી સત્યાસી અઠાસી નેવાસી નેવ્યાસી રૂપિયા એકસો ને નેવ્યાસી રૂપિયા આપી દો ભાઈ.
સારું છે સુરાભાઈજી, સારું છે ભાઈ. આ એકવીસ છે.
નેવ્યાસી રૂપિયા એકસો ને નેવ્યાસી
એકસો નેવ્યાસી,
એકસો ને એંસી રૂપિયા સુરાભાઈ લઈ લો ભાઈ. તાહા એકસો એંસી
હિતે લે, હિતે લઈ લે તો તારે હિતે લઈ લે.
એંસી એના પંચ્યાસી રૂપિયા પંચા પંચ્યાસી રૂપિયા પંચા પંચ્યાસી રૂપિયા પંચ્યાસી
નભાઈ જોવે છે.
હા, જોવો ને, છ્યાસી કરો, છ્યાસી કરો.
છ્યાસી રૂપિયા છ્યાસી છ્યાસી રૂપિયા છ્યાસી છ્યાસી રૂપિયા છ્યાસી એકસો છ્યાસી અઠ્યાસી અઠ્યાસી છ્યાસી રૂપિયા એકસો છ્યાસી છ્યાસી રૂપિયા છ્યાસી છ્યાસી અઠ્યાસી અઠ્યાસી રૂપિયા એકસો સત્યા સત્યાસી એકસો સત્યાસી
પૂંજામાં જવા દેવાનું છે ને. સારું છે સુરાભાઈ.
એકો સત્યાસી,
બસો રૂપિયા બસો એક બે ત્રણ ચાર છ નવ અગિયાર બાર પંદર સત્તર અઢાર ઓગણીસ ઓગણીસ રૂપિયા બસો ઓગણીસ ઓગણીસ રૂપિયા બસો ઓગણીસ ઓગણીસ રૂપિયા ઓગણીસ ઓગણીસ રૂપિયા ઓગણીસ
બસો બત્રીસ. હાલો ને બા, સારું છે સુરાભાઈ.
વી
વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એક ચાલીસ રૂપિયા બસો ને ચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ તેતાલીસ હજાર તેતાલીસ રૂપિયા બસો
સારું છે ભાઈ, એક મિનિટ સાહેબ.
હાલ ને બા, સારું છે,
તેતાલીસ તેતાલીસ
સારું છે ભાઈ, એટલે છેલ્લો લોટ છે ના.
ઉપર એક મિનિટ, કેટલા અહીંયા?
બસો તેતાલીસ ચાર ઉતાર રાખો તેતાલીસ રૂપિયા બસો તેતાલીસ
સારું છે ભાઈ.
સારું છે ભાઈ સુરાભાઈ, હાલો ને.
બે આવું છે ને.
બસો તેતાલીસ.
બસો અગિયાર રૂપિયા, અગિયાર રૂપિયા, અગિયાર અગિયાર રૂપિયા, બસો અગિયાર અગિયાર રૂપિયા બોલ ભાઈ, બસો અગિયાર અગિયાર રૂપિયા, અગિયાર બાર બાર રૂપિયા, બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ એકવીસ રૂપિયા, બસો ને એકવીસ એક બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ ત્રીસ રૂપિયા, બસો ને ત્રીસ રૂપિયા છે ભાઈ કોઈ.
બાવીસ. કેટલા આવ્યા? બે વખત આવ્યા કેટલા ગયા?
એકત્રીસ એકત્રીસ.
એકત્રીસ બત્રીસ તેત્રીસ
બત્રીસ, ચોત્રીસ.
ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા, બસો ને પાંત્રીસ પાંત્રીસ રૂપિયા, બસો પાંત્રીસ
હલો, પાંત્રીસ ક્યાં ભનુભાઈ? કાલ હતી એવી છે, કાલ હતી એવી છે.
પાંત્રીસ બસો પાંત્રીસ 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 રૂપિયા, બસો પાંત્રીસ છત્રીસ
ઉભા રહે, કેટલા છે? છત્રીસ કરી
એક વાર સાડત્રીસ
સાડત્રીસ સાડત્રીસ રૂપિયા, બસો સાડત્રીસ સાડત્રીસ રૂપિયા, બસો સાડત્રીસ સાડત્રીસ રૂપિયા, બસો
લેવી છે, જવા દે.
હવે સારું છે.
સાડત્રીસ સાડત્રીસ આડત્રીસ આડત્રીસ
આડત્રીસ, બે કટકા જ આવ્યા છે ખાલી.
એક રૂપિયો નાખી દો.
ઓગણચાલીસ ઓગણચાલીસ ચાલીસ
ચાલીસ,
ઉતારી એટલે તમારી ઉપર.
એકતાલીસ એકતાલીસ રૂપિયા, બસો એકતાલીસ
અઠ્યાવીસ થેલી ને સાઠ થેલી. બેતાલીસ.
બેતાલીસ
બસો બેતાલીસ.
સારું છે ભાઈ.
પિસ્તાલીસ બસો પિસ્તાલીસ એમ કે
બસો પિસ્તાલીસ.
બેતાલીસ ઓલું આવ્યું, બેતાલીસ મૂકી દો.
કોકને લે બીમાર લે, કોકને તારે ગમે લે.
આપણા જ લેવાના છે. એકવીસ અઠ્યાવીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ તેત્રીસ રૂપિયા તેત્રીસ તેત્રીસ રૂપિયા તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બસો ને પાંત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ તેતાલીસ તેતાલીસ રૂપિયા બસો ને તેતાલીસ તેતાલીસ રૂપિયા તેતાલીસ તેતાલીસ બસો તેતાલીસ
ઓગણચાલીસ, એકતાલીસ, તેતાલીસ કરો.
બસો તેતાલીસ.
એકવીસ રૂપિયા એકવીસ રૂપિયા એક એકત્રીસ એકત્રીસ
એકત્રીસ મેં કીધું ને.
કેટલી થેલી કેટલી છે?
એકત્રીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ રૂપિયા એક બત્રીસ
છત્રી છે.
બત્રીસ, છત્રીસ,
તેત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા બસો ને બેતાલીસ બેતાલીસ તેતાલીસ
આડત્રીસ, ચાલીસ, બેતાલીસ કરે,
હાલો સુપર છે હો, કોરું.
ચુમ્માલીસ કરી નાખ.
ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા બસો ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા બસો પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા બસો
હાલો નવડી.
કેટલી થેલી છે?
છત્રી છત્રી.
પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ સુડતાલીસ સુડતાલીસ રૂપિયા બસો સુડતાલીસ સુડતાલીસ રૂપિયા સુડતાલીસ
કોરું છે અને ઓર્ગોનિક છે, એમાં દવા બવા કોઈ નહીં.
બસો સુડતાલીસ.
સુડતાલીસ બસો અડતાલીસ અડતાલીસ રૂપિયા બસો ઓગણપચાસ ઓગણ પચાસ રૂપિયા બસો પચાસ ત્રણ વાર
અડતાલીસ કરી નાખ. હાલ ભાઈ, લાંબો પચાસ કરી.
બસો પચાસ.
અઠ્યાવીસ અઠ્યાવીસ ત્રીસ ત્રીસ રૂપિયા બસો ને ત્રીસ ત્રીસ રૂપિયા સમાય બસો ત્રીસ ત્રીસ રૂપિયા ત્રીસ એક ત્રીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા એકત્રીસ
સારું છે.
બત્રીસ કરી નાખ.
બત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા બસો છત્રીસ સુરાભાઈ બસો છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ ચાલીસ રૂપિયા બસો ચાલીસ ચાલીસ રૂપિયા
ધીરે ધીરે. સાડત્રીસ કરે, ઓગણચાલીસ,
કોરું છે હાવ.
ચાલીસ ચાલીસ રૂપિયા સભાઈ બસો ચાલીસ રૂપિયા
બોલે બોલે ઉપર બોલે બોલે.
એકતાલીસ, એક
એકતાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા બસો બેતાલીસ બેતાલીસ
સુરાભાઈ સારું છે, હાવ કોરું છે.
કેટલા છે?
બસો બેતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા બસો ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા ચુમ્માલીસ ત્રણ વાર એલબી
તેતાલીસ કરે. હવે આપી દે ભાઈ.
બસો ચુમ્માલીસ.
ભાઈ આના એકસો ને એંશી એંશી રૂપિયા એકસો એકાશી બાર પંચાસી છ્યાસી સત્યાસી અઠાસી નેવાસી નેવું એકાણું એકાણું રૂપિયા એકાણું એકાણું રૂપિયા એકસો એકાણું એકાણું રૂપિયા એકાણું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું બસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ આઠ રૂપિયા બસો આઠ
બાણું
હા, હું ફોન કરું તમને જો ઘડીક.
આઠ રૂપિયા બસો આઠ આઠ રૂપિયા આઠ આઠ રૂપિયા આઠ આઠ રૂપિયા આઠ આઠ રૂપિયા બસ ભાઈ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર અઢાર રૂપિયા ત્રણ વાર યાર
નવ. અગિયાર તેર પંદર સત્તર આપી ગયો.
બસો અઢાર બસો અઢાર
એક એક રૂપિયા એક એક રૂપિયા બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ નવ રૂપિયા બસો ને નવ.
બસો નવ
બાર પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ સત્યાવીસ રૂપિયા બસો અઠ્યાવીસ બોલો ઓગણત્રીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ ઓગણપચાસ બસો ને પચાસ પચાસ બસો પચાસ એકાવન સડસઠ અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાર ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ છાસઠ રૂપિયા બસો સડસઠ રૂપિયા બસો ઓગણસિત્તેર બોલો ઓગણસિત્તેર સિત્તેર રૂપિયા એકોતેર બોતેર તોતેર બસો ચુમ્મોતેર પંચોતેર ચુમ્મોતેર રૂપિયા ચુમ્મોતેર બોલો ચુમ્મોતેર ત્રણ અક્ષરા
હરિયા લઈ લેજે. હરકી કાઢને. સારું છે. આના આજ પૈસા આવ્યા. હલો, કોરો માલ છે કોરો. ભાવ આજ આવ્યા.
બસો ચુમ્મોતેર
આ ભેર્યો ઈ ભાવ.
બાણું પંચાણું નવ્વાણું બસો બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ બાર બાર રૂપિયા બસો બાર તેર ચૌદ પંદર સોળ અઢાર વીસ બાવીસ બાવીસ રૂપિયા બસો બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ રૂપિયા બસો ઓગણત્રીસ બોલો ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંચ ચોત્રીસ રૂપિયા બસો ચોત્રીસ બોલો બસો ચોત્રીસ પાંત્રીસ
પાંત્રીસ.
છત્રીસ સાડત્રીસ આડત્રીસ ત્રણ વાર મોરારી હાલો.
સાડત્રીસ કરો.
બસો આડત્રીસ
ચોરાણું પંચાણું છન્નું અઠ્ઠાણું અઠ્ઠાણું નવ્વાણું બસો બસો એક એક રૂપિયો બસો એક ત્રણ વાર રાજ્ય ગુરુ
બસો એક
એકસો ને એકવીસ રૂપિયા એકવીસ બોલવું ભાઈ બોલ્યા એકસો એકવીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન ચોપન પંચાવન સાઠ એકસઠ પાંસઠ પાંસઠ એકસો ને પાંસઠ બોલો છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર બોતેર પંચોતેર અઠોતેર છોતેર બસો અઠ્ઠોતેર ઓગણએંસી એકાશી બાસી ત્યાસી ચોરા પંચાસી છ્યાસી અઠ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું ત્રાણું ત્રાણું ચોરાણું પંચાણું ત્રાણું એરોડ એકસો ને પંચાણું રૂપિયા એરોડ પચીસ રૂપિયા બસો પચીસ ભાઈ કોઈને છવ્વીસ
ઊભો પહેલી વાર જોયો આજનો. એકસો પંચાણું
ચાલીસ ચાલીસ એકતાલીસ એકાવન
ચાલીસ બસો ને એકાવન બાવન ત્રેપન બસો ત્રેપન બોલો ભાઈ એકસઠ એકસઠ રૂપિયા બાસઠ પાંસઠ છાસઠ સિત્તેર એકોતેર બસો ને એકોતેર રૂપિયા
બાવન બાવન એકસઠ એકસઠ પાંસઠ સિત્તેર એક લાવો એક.
ફૂલ ખખડતું.
કેટલી છે? પંદર. તો જ આવશે, નકર આવશે નહીં. હારું.
બસો ને એકોતેર તોતેર તોતેર ચુમ્મો પંચો છોતેર અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા બસો અઠ્યોતેર ઓગણએંસી એકાશી એકાશી રૂપિયા બસો એકાશી બાસી ત્યાસી ચોરા પંચાસી છ્યાસી છ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું બસો ને ત્રાણું બોલવો
બાસી સાહેબ ઘડીક રહેવા દે, ઉભા રહેજો, આના ત્રણસો થાય તો
સારું છે.
ત્રાણું વાર બારી હાલો.
બસો ને ત્રાણું.
ત્રણસો નું ધન હતું. આ લોટ હોત તો.
એકસો નવ્વાણું.
એકાવન એકસો ને એકાવન રૂપિયા એકાવન ભાઈ કોઈને બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ પાંસઠ અડસઠ ચુમ્મો પંચો છોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એકા બાટા સોળા પંચાસ સાઠ છ્યાસી નેવાસી નેવું નેવું રૂપિયા ત્રણ
એકસો નેવું.
એકસો સાઠ એકસો ને સાઠ રૂપિયા સાઠ બોલવું ભાઈ કોઈને એકસો સાઠ પાંસઠ ત્રેસઠ પાંસઠ અડસઠ સિત્તેર બોતેર પંચોતેર અઠ્યોતેર એંસી એકા બાટા ચોરા પંચાસ એકસો ને છ્યાસી બોલવું ભાઈ તારે અઠ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું છન્નું છન્નું અઠ્ઠાણું અઠ્ઠાણું નવ્વાણું.
હાલો ભાઈ, હાલો રવિભાઈ, હાલો. હાલો બોલે છે.
એકસો નવ્વાણું. તો મિત્રો, લાલ કાંદાના ભાવની વાત કરું તો લાલ કાંદાના ભાવ એકસો ચાલીસ રૂપિયાથી લઈને બસો દસ રૂપિયા સુધી બદલા વેચાણ છે. તેમજ સારા માલ વેચાણ બસો દસ રૂપિયાથી લઈને લાલ કાંદામાં બસો ને બાણું રૂપિયા ઊંચામાં. અને લાલ કાંદામાં પીળી પત્તીના ભાવ છે ત્રણસો ને બાણું રૂપિયા. અને સફેદ કાંદાની વાત કરું તો એકસો ચાલીસ રૂપિયાથી લઈને બસો રૂપિયા સુધી મીડિયમ માલ વેચાણ છે. તેમજ સારા માલ વેચાણ છે બસો રૂપિયાથી લઈને બસો ને છાસઠ રૂપિયા. સફેદ કાંદામાં ઊંચો ભાવ બસો ને છાસઠ રૂપિયા.